ફરી એકવાર શિક્ષણ જગતને શર્મસાર કરનારી ઘટના સામે આવી છે. છોટાઉદેપુરમાં આધેડ શિક્ષકે શાળામાં તેર વર્ષની બાળકી સાથે છેડતી કરી છે. છોટાઉદેપુરની એક હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી તેર વર્ષની કિશોરીને શાળાના વર્ગ શિક્ષક એવા એકાવન વર્ષીય આધેડ સંજય પારેખે શારીરિક અડપલા કર્યા અને કોઈની જાણ કરી તો ફોટો તેની હોસ્ટેલમાં મોકલવાની ધમકી આપી. બનાવ સંદર્ભે પીડિતાના પિતાએ છોટાઉદેપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પીડિતા દીકરીનો આક્ષેપ છે કે આવું તેની સાથે અગાઉ પણ બે વખત થઈ ચૂક્યું છે અને આ ઘટના સોમવારે થઈ, જેની જાણ શાળાના આચાર્ય અને શિક્ષકોને કરી, પરંતુ કોઈ કોઈ કોઈએ કાર્યવાહી ના કરી એટલે છેવટે પોલીસનો સહારો લીધો છે. આરોપી લંપટ શિક્ષક સંજય પારેખને પકડી પાડવા માટેના પ્રયાસો હાથ ધર્યા છે.
જ્યારે ક્લાસમાં હતી ત્યારે મને સંજય સરે મારી બેનપણીને એવું કીધું કે તું બોલાલાય, એવું રીતે મારી બેનપણીને કીધું હતું. ત્યારે મારી બેનપણી આવીને કીધું તે અમે બે જણ, મારી બેનપણી અને બે જણ અમે ગયા. ત્યારે સંજય સરે એ મારી બેનપણીને મોકલી દીધી અને મારી જોડે એવું કીધું કે ચાલ, સીડી પર લઈ જઈને મને મને એ એવું લાલચ આપી કે પૈસા આપો ને મને કિસ કરવા દે, પપ્પી કરવા દે, એવી એવી રીતે કીધું. ત્યારે હું જ્યારે ભાગતી હતી ત્યારે મારો હાથ પકડી લીધો હતો અને મને છેડછાડ કરી હતી છાતીના ભાગે, એટલે અંગે ભાગે મને હાથ ફેરવ્યો હતો. એ રીતે હું તું બીજાને વાત કરીશ તો હું તારે હોસ્ટેલે આ બધું કહી દઈશ, એવું રીતે મને એ ડરાવતા હતા. એના કારણે હું કોઈને ના કીધું. જ્યારે બીજા દિવસે હું જ્યારે ત્યાં જે કીધું ત્યારે મને, જ્યારે હું મીડિયાવાળાને એવું કીધું કે જાઉં મેં ત્યારે પોલીસ સ્ટેશને કમ્પ્લેન કરવા જાઉં તો પણ મને પકડી લીધી. એ કેવા હશે કે મને આવવા પણ નથી દેતી. હું આવતી હતી તો પણ એ ટીચરોને કીધું કે મને જવા દો તો પણ મને પકડી લીધી.
આવું કેટલી વખત બન્યું?
આવું તો બે વાર, આ તો ત્રીજી વાર થઈ. બે વાર એમને માફ કરે પણ ત્રીજી વાર એને કેવી રીતે માફ કરવાના હોય? આવી તો હોય.
શું માંગણી તારી?
ઓકે. ક્યારનો બનાવ, ક્યારનો છે? ક્યારે બન્યો?
આ તો ક્યારનો બનાવ હતો. બે વાર થોડ એને માફી કર્યા પણ ત્રીજી વાર એને માફ ના કરી શકી.
તો ક્યારે ક્યારે બન્યું હતું?
આ સોમવારે બન્યું હતું, પચીસ તારીખ ત્રણ વાગ્યે.
શું માંગણી છે તારી?
એમને સજા જ છે, બસ સજા કરવી જ છે એને.
શું થવું જોઈએ?
આજરોજ છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં એક સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની, જેની ઉંમર છે તેર વર્ષની, એના જે સ્કૂલમાં અભ્યાસ કરે છે એ સ્કૂલના ટીચર છે, એમની જો બાળકી ઉપર એમને બીભત્સ માંગણી કરેલ, છોકરીએ ના પાડતા એમની જોડે શારીરિક અડપલા કરેલ, જે બાબતની ફરિયાદ આવતા આજરોજ ફરિયાદ નોંધી લઈ દાખલ કરવામાં આવેલ છે. અને આરોપી જે છે સંજયભાઈ પારેખ, એમના ઉપર આ બીએનએસ કલમ પંચોતેર વન, ત્રણસો એકાવન વન તથા પોક્સો એક્ટ કલમ આઠ તથા એટ્રોસિટી એક્ટ ત્રણ એક ડબલ્યુ ત્રણ બે પાંચ એ મુજબની ફરિયાદ દાખલ કરી આરોપીને પકડવા માટેના ચક્રો ગતિમાન કરવામાં આવ્યો હતો.
સાહેબ, આરોપીનું નામ?
આરોપીનું નામ છે સંજયભાઈ પારેખ.
ફોટા વાયરલ કરવાની વાત છે તે શું છે?
હા, એ જો તું મને કિસ કરવા નહીં દે તો હું તારા ફોટા વાયરલ કરીશ એવી એમને બાળકીને ધમકી આપેલ.
Reporter Rehan Patel, Chhota Udepur, G T V news.